અચ્છા, ત્રણ અશ્વમેધ યજ્ઞ શા માટે કર્યા? તો કે સ્વજન હત્યા થઈ છે, બીજું બંધુ હત્યા થઈ છે, ત્રીજું ગુરુ હત્યા થઈ છે. આમ ત્રણ હત્યા થઈ છે અને એનું પાપ માથે ચડ્યું છે, એટલા માટે ત્રણ અશ્વમેધ યજ્ઞ કર્યા છે. અશ્વમેધ નામનો અર્થ બહુ સરસ મજાનો થાય. અશ્વ એટલે રાષ્ટ્ર અને મેધ એટલે ઉન્નતિ. રાષ્ટ્રની ઉન્નતિનો યજ્ઞ, એનું નામ અશ્વમેધ યજ્ઞ. સમાજની અંદર વ્યક્તિ વસ્તુનિષ્ઠ ન બને, વ્યક્તિ વ્યક્તિનિષ્ઠ બને તો જ રાષ્ટ્રનું કલ્યાણ થાય. જ્યારથી સમાજ વસ્તુનિષ્ઠ બની જશે, કેતા હું તમે ખાલી વસ્તુ પદાર્થને જ ચાહતા થઈ જશું, પણ માણસનો વિચાર કરતા બંધ થઈ જશું, તો યાદ રાખજો આ ધર્મ છે ભાંગીને ભૂકો થઈ જશે. માટે રાષ્ટ્રની ઉન્નતિ કરવી હોય તો એક જ સૂત્ર, હંમેશા વ્યક્તિનિષ્ઠ બનો. માણસ છીએ, માણસને પ્રેમ કરો. વસ્તુ પદાર્થ એ તો લૌકિક છે. અરે વસ્તુ પદાર્થના મોહતાજ ન બનીએ, માણસ થઈને માણસને સમજતા થઈએ. વેદના કોકની સમજશું તો યાદ રાખજો, વેદને સમજવાની જરૂર નહીં પડે, કોકની વેદના સમજી લેજો.